સરદાર પટેલ યુનિવર્સિટીનો આજે 66મો પદવીદાન સમારોહ યોજાશે. 11 વિધાન શાખાના 15,754 વિદ્યાર્થીઓ મેળવશે પદવી. ગૃહમંત્રી અમિત શાહ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ગૃહમંત્રી અમિત શાહ વિદ્યાર્થીઓને આપશે દીક્ષાંત પ્રવચન. કુલાધિપતિ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત વિદ્યાર્થીઓને પદવી એનાયત કરશે. વર્ષોથી 15 ડિસેમ્બર યોજાતો પદવીદાન સમારોહ આ વર્ષે એક દિવસ પાછો ઠેલાયો. કાર્યક્રમમાં મંત્રી ઋષિકેશ પટેલ અને મંત્રી પ્રફુલ્લ પનશોરિયા પણ આપશે હાજરી. 106 વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક એનાયત થશે. આ સાથે સરદાર પટેલ યુનિવર્સિટીની પદવી મેળવનાર વિદ્યાર્થીઓનો આંક 3,74,548 પહોંચશે. 66 વર્ષમાં પ્રથમ વખત આણંદ વિદ્યાનગર રોડ પર થયું કોન્વોકેશનનું આયોજન.
મિત્રો, નવી શિક્ષા નીતિ એને ધ્યાનથી તમે સમજશો તો સરદાર પટેલની રાષ્ટ્રવાદી શિક્ષા, ગાંધીજીની માતૃભાષામાં શિક્ષા, આંબેડકરનું એમ્પાવરિંગ કરવાની શિક્ષા અને અરવિંદોનું જ્ઞાનનું શિક્ષણ, આ બધું જ એક જ શિક્ષા નીતિમાં હોલિસ્ટિક એપ્રોચ સાથે મૂકવાનું કામ આપણા નેતા અને વડાપ્રધાન નરેન્દ્રભાઈએ કર્યું છે. આજની શિક્ષા નીતિમાં ટેકનિક સાથે તમે ઇકોનોમિક્સનો પણ અભ્યાસ કરી શકો, મેડિકલની સાથે એથિક્સનો પણ અભ્યાસ કરી શકો છો, કોમર્સની સાથે કલાનો પણ અભ્યાસ કરી શકો છો અને એક હ્યુમન ટચની ફિલિંગ, હોલિસ્ટિક ડેવલપમેન્ટનો અનુભવ પણ કરી શકો છો. ને સમજવી પડે, એસ્પિરેશન ઓફ યુથને કાર્ય યોજના આપવી પડે અને પાવર ઓફ યુથ પર વિશ્વાસ રાખવો પડે. વોઇસ ઓફ યુથને સાંભળવાની, ચોઇસ ઓફ યુથને સમજવાની, એસ્પિરેશન ઓફ યુથને એક પ્લેટફોર્મ આપવાની અને પાવર ઓફ યુથ પર વિશ્વાસ કરવાની નીતિ જ નરેન્દ્ર મોદી સરકારની છે. ભવિષ્યનું ભારતની ઘડતર કેવળ ને કેવળ યુવાનો કરી શકે એ વિશ્વાસ સાથે નરેન્દ્રભાઈએ કેટલીય યોજનાઓ આજ કલ્પનીય રીતે આગળ. અનેક લોકો કહેતા હોય કે ગુજરાતમાં પહેલેથી ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ હતું, પણ એ વખતનું ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ અને આજના ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટમાં આસમાન જમીનનો ફરક છે. આજ કેટલાય ક્ષેત્રોમાં ગુજરાતમાં પાયોનિયર ઇન્ડસ્ટ્રી નાખવાનું કામ નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં 2001થી 2023 સુધી થયું અને હવે ભૂપેન્દ્રભાઈ હવે એના આગળ વધી રહ્યા છે. મિત્રો, આજે આપ સૌ અહીંથી ડિગ્રી લઈને જાઓ છો ત્યારે આવનારા જીવનમાં ફરી એકવાર હું આગ્રહથી કહેવા માગું છું, એક લક્ષ્ય જરૂર નક્કી કરજો અને લક્ષ્ય કરતી વખતે લક્ષ્ય નીચું રાખવાની ભૂલ ના કરતા, લક્ષ્ય કઠિનમાં કઠિન તય કરજો, નિશ્ચિત તમને એની સફળતા મળવાની છે. અને અમૃતકાળમાં દેશના વિકાસમાં યોગદાન આપવા માટે એક સંકલ્પ પર જરૂર લેજો. સરદાર પટેલની ભૂમિ પરથી તમે ભણીને જાઓ છો. ઈશ્વર તમારે ભવિષ્ય માટે અનંત અનંત આશીર્વાદ તમને સૌને ઈશ્વરના મળી રહે એવી શુભકામનાઓ આપી મારી વાણીને વિરામ આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.